નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ચક્રવાત ફેંગલને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે. દેશના અનેક રાજ્યોમાં ઠંડીએ દસ્તક આપી દીધી છે. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ સાથે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આ દરમિયાન દક્ષિણ ભારતમાં કમોસમી વરસાદ શરૂ થઈ ગયો છે. મિત્રો, ફેંગલ વાવાઝોડાને કારણે દક્ષિણ ભારતમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે ભારતીય હવામાન વિભાગે તમિલનાડુ, આંધ્રપ્રદેશમાં ભારે વરસાદ, ઉત્તરમાં ગાઢ ધુમ્મસ અને દિલ્હીમાં ખરાબ હવાની ગુણવત્તાની આગાહી કરી છે. અંદમાન સમુદ્રમાંથી ઉદ્ભવેલું ગંભીર ચક્રવાતી તોફાન ફેંગલ ભારતના કિનારા ઉપર તબાહી મચાવી શકે છે. બુધવાર સુધીમાં તે, એટલે કે આજ સુધીમાં તે વધુ ગંભીર બનવાની અને દેશના ઘણા રાજ્યોમાં વિનાશ વેરવાની ધારણાઓ છે. આ વાવાઝોડાને કારણે શ્રીલંકા, દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં ભારે તબાહીની આશંકાઓ છે, જેને કારણે હવામાન વિભાગે ઘણા વિસ્તારોમાં એલર્ટ પણ આપી દીધું છે. અંદમાન સમુદ્રમાં સર્જાયેલા ચક્રવાતી તોફાન ફેંગલને કારણે હાલમાં ચેન્નાઈ સહિત તમિલનાડુના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. આઈએમડીએ જણાવ્યું કે બંગાળની ખાડીના મધ્ય, દક્ષિણ અને પૂર્વ વિષુવવૃત્તીય હિન્દ મહાસાગર ઉપર ખૂબ જ ગાઢ ચક્રવાત વિસ્તારની હાજરીને કારણે આગામી દિવસોમાં તમિલનાડુ, પુડુચેરી, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. આ ડિપ્રેશન ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની ધારણાઓ છે, જેના પરિણામે 27 અને 28 નવેમ્બરની વચ્ચે દરિયાકાંઠાના તમિલનાડુ, પુડુચેરીમાં ભારે વરસાદ પડવાનો છે. જોકે ચક્રવાત ફેંગલને કારણે 27 અને 28 નવેમ્બરના રોજ તમિલનાડુ, પુડુચેરીમાં ભારે પવન સાથે ભારે વરસાદની સંભાવનાઓ છે. ખાસ કરીને તમિલનાડુમાં ચક્રવાત ફેંગલને કારણે ભારે વરસાદને કારણે સ્થિતિ વધુ ખરાબ થયાનો ભય છે. ચક્રવાતનો સામનો કરવાની તૈયારી માટે તમિલનાડુ, પુડુચેરીમાં એનડીઆરએફની 7 ટીમો તૈનાત કરવામાં આવી છે. આઈએમડીએ ભારે વરસાદને કારણે આ રાજ્યોમાં શાળાઓ બંધ રાખવાની પણ ભલામણ કરી છે. બંગાળની ખાડી ઉપર દબાણને કારણે તમિલનાડુમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે. 27 નવેમ્બરે ચક્રવાતી તોફાનમાં પરાવર્તિત થવાની સંભાવનાઓ છે.
તમિલનાડુના મુખ્યમંત્રી એવા એમ.કે. સ્ટાલિનની અધ્યક્ષતામાં તૈયારીઓની સમીક્ષા કરવા માટે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં એનડીઆરએફ અને રાજ્યની ટીમો નાગાપટ્ટિનમ, માયલાદુથુરાઈ અને કડલોર જેવા સંવેદનશીલ જિલ્લાઓમાં તૈનાત કરવામાં આવી હતી. કટોકટીનો સામનો કરવા માટે રાહત શિબિરો, તબીબી ટીમો અને 24/7 કટોકટી ઓપરેશન કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે. માછીમારોને દરિયાથી દૂર રહેવાની સલાહ આપી દેવામાં આવી છે. જ્યારે ચેન્નાઈમાં પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામ અને નાની મોટી અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમિલનાડુ ઉપરાંત દક્ષિણ તટીય આંધ્રપ્રદેશમાં પણ 27થી લઈને 29 નવેમ્બર સુધી ભારે વરસાદ પડવાનો છે. તમિલનાડુના દરિયાકાંઠાના ડેલ્ટા વિસ્તારો તીવ્ર વરસાદથી સૌથી વધુ પ્રભાવિત થશે, જે 27થી લઈને 29 નવેમ્બર સુધી આ વરસાદી માહોલ રહેવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આજે એટલે કે બુધવારના રોજ ગાંધીનગર ખાતે કેબિનેટની બેઠક મળવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવશે. મળતી માહિતી પ્રમાણે કેબિનેટ બેઠકમાં ટેકાના ભાવે મગફળી ખરીદી સહિતની સમીક્ષા કરાશે. આ ઉપરાંત ખાતરની અછત અંગે ખેડૂતોની ફરિયાદ મુદ્દે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી શકે છે. હાલમાં ચર્ચિત ખ્યાતિકાંડને લઈને પણ કેબિનેટ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવશે, જેમાં ખ્યાતિકાંડ બાદ ખાનગી હોસ્પિટલ માટેની માર્ગદર્શિકા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. વધુમાં રેશન કાર્ડના કેવાયસી મુદ્દે લાગતી લાંબી કતારોના કારણોની બેઠકમાં ચર્ચાઓ થશે અને આગામી ખેલ મહાકુંભના આયોજન અંગે તથા કાયદો વ્યવસ્થાની પ્રવર્તમાન પરિસ્થિતિની બેઠકમાં સમીક્ષા કરવામાં આવે તેવી સંભાવના રહેલી છે. હવે મિત્રો, પેટ્રોલ ડીઝલના બજાર ભાવને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દરરોજ પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કરે છે. ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ સવારે 6 વાગ્યે બદલાય છે. ઓઇલ કંપનીઓ ક્રૂડ ઓઇલની આંતરરાષ્ટ્રીય કિંમતો અને રૂપિયા ડોલર વિનિમય દરના આધારે આ ફેરફારો નક્કી કરે છે. મિત્રો, આજે દિલ્હી, મુંબઈ, રાજસ્થાન, યુપીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ શું છે તેના વિશે જાણીએ. પેટ્રોલ અને ડીઝલના ભાવને પ્રભાવિત કરવામાં ક્રૂડ ઓઇલની કિંમતો મહત્વની ભૂમિકા ભજવે છે. ક્રૂડ ઓઇલ પેટ્રોલ અને ડીઝલનો મુખ્ય કાચો માલ છે. ઈંધણની કિંમતમાં વધારો અથવા ઘટાડો થવામાં તેની કિંમત પણ બદલાય છે. ભારત કાચા તેલનો મોટો આયાતકાર દેશ છે, તેથી રૂપિયા અને ડોલરના મૂલ્યમાં ફેરફારની અસર પડે છે. કેન્દ્ર સરકારની સાથે રાજ્ય સરકાર પણ પેટ્રોલ અને ડીઝલ ઉપર ટેક્સ લાદે છે, જેને કારણે દરેક રાજ્યમાં ભાવ અલગ અલગ હોય છે. તેલને પેટ્રોલ અને ડીઝલમાં બદલવાની કિંમત પણ કિંમતોને અસર કરે છે. આ ઉપરાંત માંગ વધવાને કારણે પેટ્રોલ અને ડીઝલની કિંમતો વધી શકે છે.
મિત્રો, આજે દિલ્હીમાં પેટ્રોલની કિંમત 94.72 રૂપિયા છે, જ્યારે ડીઝલની કિંમત 87.62 રૂપિયા છે. જ્યારે મુંબઈમાં પેટ્રોલની કિંમત 103.44 રૂપિયા છે, જ્યારે ડીઝલની કિંમત 89.97 રૂપિયા છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારતના ખેડૂતો, ભારતની ભૂમિ, ભારતના પર્યાવરણ અને ભારતના નાગરિકોના આરોગ્યના કલ્યાણ માટે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશનની ઐતિહાસિક પહેલ કરીને ભારતના સ્વર્ણિમ યુગની શરૂઆત કરી છે. ગુજરાતના રાજ્યપાલ એવા આચાર્ય દેવવ્રતજીએ નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળીને પ્રાકૃતિક કૃષિને મિશન મોડમાં દેશવ્યાપી બનાવવા બદલ તેમનો આભાર માન્યો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે આ ઐતિહાસિક પહેલ ભારતના ખેડૂતો, કૃષિ ક્ષેત્રને નવી દિશા આપશે. આ મહત્વના નિર્ણય માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વધુમાં તેમણે જણાવ્યું કે આ યોજના પ્રધાનમંત્રીના દૂરંદેશીભર્યા નેતૃત્વને કારણે શક્ય બની છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય હસ્તક રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશનને સ્વતંત્ર કેન્દ્ર પ્રાયોજિત યોજના તરીકે મંજૂરી આપવામાં આવી છે. આ યોજનાથી પ્રાકૃતિક ખેતીને મિશન મોડમાં પ્રોત્સાહન આપવામાં આવશે. આ નિર્ણય અનુસાર પ્રાકૃતિક ખેતી કરીને સમગ્ર દેશમાં અમલી કરવા માટે કુલ રૂપિયા 2481 કરોડનું બજેટ નિર્ધારિત કરવામાં આવ્યું છે, જેમાંથી રૂપિયા 1584 કરોડ કેન્દ્ર સરકાર અને રૂપિયા 897 કરોડ રાજ્ય સરકારો દ્વારા ખર્ચ કરવામાં આવશે. આ મિશન અંતર્ગત 10,000 જૈવિક ઇનપુટ રિસોર્સ સેન્ટરની સ્થાપના કરવામાં આવશે. મિત્રો, જેથી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે જરૂરી સંસાધનો ઉપલબ્ધ થઈ શકે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, કૃષિ વિશ્વવિદ્યાલયો, ખેડૂતોના ખેતરોમાં પ્રાકૃતિક ખેતીના મોડલ ફાર્મ વિકસાવવામાં આવશે. મિશનના લાભોની વાત કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશનની સૌને આરોગ્યપ્રદ અને સુરક્ષિત ખાદ્ય પદાર્થો ઉપલબ્ધ થશે. ખેડૂતોનો ખેતી ખર્ચ અને બહારના ઇનપુટ પરની નિર્ભરતા ઘટશે. જમીનના આરોગ્ય અને જૈવ વૈવિધ્યમાં પણ સુધારો થશે. મિત્રો, આ યોજનાથી સમગ્ર દેશમાં પ્રાકૃતિક ખેતીનો ફેલાવો થશે. ગ્રામ પંચાયતોના 15,000 ક્લસ્ટર મારફતે 1 કરોડ ખેડૂતો સુધી પ્રાકૃતિક ખેતી પહોંચશે અને દેશના 7.5 લાખ હેક્ટર વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કાર્યાન્વિત થશે. મિત્રો, પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરતા રાજ્યપાલે જણાવ્યું કે આ મિશન ખેડૂતોના જીવન ધોરણમાં સુધારો લાવશે, જૈવ વૈવિધ્યની રક્ષા કરશે અને કૃષિ ક્ષેત્રમાં ભારતને આત્મનિર્ભર બનાવવાની દિશામાં ઐતિહાસિક પગલું સાબિત થશે.
હવે મિત્રો, ગુજરાતમાં ભૂકંપના સમાચારને લઈને મોટી અપડેટ સામે આવી છે. ગુજરાતના સૌરાષ્ટ્રમાં મંગળવાર એટલે કે 26 નવેમ્બર 2024ની સાંજે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આઈએસઆરે જણાવ્યું છે કે રિએક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા 3.2 નોંધાઈ છે. ભૂકંપ સાંજે 6:08 ઉપર આવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લા તંત્રના જણાવ્યા પ્રમાણે આ ભૂકંપથી કોઈ મોટી નુકસાની કે જાનહાની થવા પામી નથી. આઈએસઆરના આંકડા અનુસાર ભૂકંપનું કેન્દ્રબિંદુ ગીર સોમનાથ જિલ્લાના તાલાલાથી અંદાજિત 2 કિલોમીટર દૂર હતું. ગુજરાતમાં ભૂકંપની ઘટના વચ્ચે જાપાનમાં પણ ભૂકંપ આવ્યો છે. જાપાનના ઈશિકાવા પ્રાંતમાં 6.4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. મિત્રો, 18 નવેમ્બરે પૂર્વ કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રાપર, ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં આંચકો અનુભવાયો હતો. ભૂકંપના આંચકાને પગલે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. આ ભૂકંપની તીવ્રતા રિએક્ટર સ્કેલ ઉપર 4.0ની મેગ્નિટ્યુડ નોંધાઈ હતી. રાત્રે લગભગ 8:18 વાગ્યે આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 26 કિમી દૂર ભચાઉના કણખોઈ નજીક નોંધાયું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે 15 નવેમ્બર 2024 લગભગ રાત્રે 10:15 કલાકે પાટણમાં પણ 4.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો અને તેનું કેન્દ્રબિંદુ પાટણથી 13 કિમી દૂર ઉત્તરમાં નોંધાયું હતું, જે નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ નોંધ્યું હતું. આ ભૂકંપના આંચકા સમગ્ર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગ, માઉન્ટ આબુ સુધી અનુભવાયા હતા. લોકોના જણાવ્યા પ્રમાણે 10 સેકન્ડ સુધી ભૂકંપ અનુભવાયો હતો. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સુપ્રીમ કોર્ટમાં બંધારણની 75મી જન્મજયંતિના રોજ પીએમ મોદીએ સંબોધન કર્યું હતું. મિત્રો, આ પ્રસંગે પીએમ મોદીએ આતંકી સંગઠનોને આકરી ચેતવણી આપી હતી. પીએમ મોદીએ કહ્યું કે હું બંધારણ અને બંધારણ સભાના સભ્યોને મારી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. આજે મુંબઈ આતંકવાદી હુમલાની વર્ષગાંઠ છે. હું હુમલામાં માર્યા ગયેલા લોકોને મારી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અમે ભારતની સુરક્ષાને પડકારનારા દરેક આતંકવાદી જૂથને જડબાતોડ જવાબ આપીશું. મિત્રો, પીએમ મોદીએ વધુમાં જણાવ્યું કે જમ્મુ અને કાશ્મીરમાં હવે બંધારણ સંપૂર્ણપણે લાગુ થઈ ગયું છે. ત્યાં પહેલીવાર બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી છે. પીએમએ કહ્યું કે બંધારણ સભાની લાંબી ચર્ચા દરમિયાન ભારતના પ્રજાસત્તાક ભાવિ ઉપર ગંભીર ચર્ચાઓ થઈ. તમે બધાએ ચર્ચાઓથી સારી રીતે વાકેફ છો. તે સમયે બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે બંધારણ એ માત્ર વકીલનો દસ્તાવેજ નથી, તેની ભાવના હંમેશા વયની ભાવના છે. મિત્રો, બાબા સાહેબે જે ભાવના વિશે વાત કરી રહ્યા હતા તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પીએમએ વધુમાં જણાવ્યું કે હું તમને અને દેશના તમામ નાગરિકોને બંધારણ દિવસના અવસર ઉપર શુભેચ્છા પાઠવું છું. બંધારણનું 75મું વર્ષ સમગ્ર રાષ્ટ્ર માટે ખૂબ જ ગૌરવની વાત છે. હું બંધારણ અને બંધારણ સભાના સભ્યોને આદરપૂર્વક નમન કરું છું.